દ્વારકા શહેરની અંદર નગરપાલિકા દ્વારા જે રીતે અમુક રેકડીવાળાને એની રેકડીઓ રાખવાની છૂટ આપવામાં આવે છે અને અમુક રેકડી લારી ગલ્લાવાળાઓને છેલ્લા દસ દિવસથી બંધ કરી દીધા છે, તો કાયદો અલગ શું કામ? જ્યારે દ્વારકા નગરપાલિકા એક છે, પ્રાંત અધિકારી એક છે અને સૌથી મોટી વાત, દ્વારકાધીશ ભગવાનની છત્રછાયા નીચે જે ગરીબ છે, પોતાનું રોજે રોજનું ગુજરાન ચલાવે છે, એમને રોજીરોટી રડવાની પણ છૂટ નહીં અને એની સામે જે રોજના લાખો રૂપિયા કમાય છે એવી હોટલ ધારકો છે, જે સરકાર સાથે મળેલાઓ છે, એમના ધંધાઓ છે, દુકાનો છે, એ સંપૂર્ણ નિયમ વિરુદ્ધ છે, પણ તેમ છતાંય ત્યાં કોઈ ના પાડતું નથી. આ હોટલોવાળાના પાર્કિંગ છે, એ પાર્કિંગ બિનકાયદેસર છે, એમને છૂટ આપવામાં આવે છે. અને આશ્ચર્ય અને દુઃખની વાત તો ત્યાં થાય છે કે ગોમતી ઘાટ ઉપર જે લોકો ધંધો કરે છે એમનો ધંધો બંધ કરી દીધો છે. મેં તો ત્યાં સુધી સાંભળ્યું છે કે હાંડિયા જેવી સરકારે હાંડિયાઓને પણ અંદર પૂરી દીધા છે. જે હાંડિયાથી રોજીરોટી કમાતા હતા એ લોકોના હાંડિયા પકડીને અંદર પૂરી દીધા છે. એટલે આમાં સરકારને નમ્ર નિવેદન છે કે આ લોકો આવતીકાલે ધરણા ઉપર બેસે એની પહેલાં સરકારે તાત્કાલિક આમાં કંઈક નિર્ણય કરવો જોઈએ. જો આ લોકો આવતીકાલે ધરણામાં બેસશે તો હું પણ એમની સાથે બેસવા તૈયાર છું. જ્યારે હું સાઠ કિલોમીટર દૂરથી ગરીબોની, પીડિતોની, વંચિતોની લડાઈ લડવા આવતો હોઉં તો હું દ્વારકાવાસીઓને કહું છું કે તમારો આત્મા, તમારો રુદિયો અંદરથી જો જાગતો હોય, અંદર પડેલો માયલો જો જીવતો હોય તો આ લોકોને સાથ સહકાર આપવા આપો. જે લોકો નાના નાના ધંધાઓ કરે છે, જે રોજના નગરપાલિકાવાળા વીસ ત્રીસ રૂપિયા ઉઘરાવી અને ટ્રાફિક ખુદ જામ કરાવડાવે છે, આવા લોકોને પણ વિનંતી કરું છું કે તમારા વીસ ત્રીસ રૂપિયા આપવાનું બંધ કરો. આની સામે એકત્રિત થઈ, સંગઠિત થઈ અને આવો આપણે સૌ સાથે મળીને લડાઈ કરીએ. આવતીકાલે સવારે દસ વાગે પ્રાંત કચેરીએ તમામ લોડાયક લોકોને હું આહવાન કરું છું, અપીલ કરું છું. જય દ્વારકાધીશ.